નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદ વિભાગીય એસટી વર્કશોપમાંથી રૂપિયા ચાર લાખ સાત હજાર ચારસો ચોર્યાસીના ટાયર ચોરાયા. નડિયાદમાં કપડવંજ રોડ પર એસટી નગર પાસે વિભાગીય એસટી વર્કશોપ આવેલ છે. આ વર્કશોપમાં આવેલ ખુલ્લા સ્ટોર રૂમમાં અમદાવાદ ખાતેની કચેરીથી મોકલવામાં આવતા એસટી બસના સ્પેર પાર્ટ તેમજ ટાયર સહિતનો સરસ સામાન મૂકી રાખવામાં આવે છે. અમદાવાદ ખાતેની હેડ ઓફિસ ખાતેથી તાજેતરમાં મોકલાવવામાં આવેલ એસટી બસના ટાયરો વર્કશોપ આવેલા સ્મૂટોર કરવામાં આવ્યા હતા. દરમિયાન તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મધરાતથી તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના બપોરના સમયગાળા દરમિયાન કોઈ ચોર ઈસમો વર્કશોપના સ્ટોર રૂમમાં મૂકેલ ટાયરો પૈકી રૂપિયા ચાર લાખ સાત હજાર ચારસો ચોર્યાસીની કિંમતના બાવીસ ટાયર ચોરી કરીને લઈ ગયા હતા. જોકે નડિયાદ એસટી વિભાગીય વર્કશોપમાં આ સિક્યુરિટી જવાન તૈનાત હોય છે, ત્યારે આ વચ્ચે વર્કશોપમાંથી ટાયરની ચોરી થઈ હોવાના બનાવને લઈ અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. દરમિયાન નડિયાદ શહેર પોલીસે આ અંગે ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.